છે. આજે આપણે થોડોક વાતાવરણ પલટો દેખાયો છે, એટલે વાદળ છાયું અને ધુમ્મસ છે ખાલી. વરસાદ આપણા વિસ્તારમાં હમણાં નહીં થાય એવી પૂરેપૂરી શક્યતા છે, એટલે કોઈ ખાસ આપણે ચિંતા કરવાની જરૂર નથી. લાઈવમાં ફરીથી આપનું સ્વાગત છે. કોઈ આપણે કોઈ એવો મોટો ફેર થવાનો નથી અને થોડુંક એવું હવામાન વાદળો બીજો, એટલે આપણે કીધું થોડી આગાહી કરી દી. એટલે આપણે એક જે છે એમને નમસ્તે બોલો છે ભાઈ, આપણે અવાજ કેવો સારો આવે આપણે. પછી કાજાભાઈ પણ જોડાઈ ગયા છે, એમપી બ્લોક છે, ભીખાભાઈ છે. સૌને નમસ્કાર. અને થોડી થોડી ટૂંકમાં આપણે માહિતી આપું કે જે આપને વાદળા દેખાય છે એ કોઈ વરસાદી વાદળા નથી, ખાલી ધુમ્મસ છે. અને એ થોડોક એનું કારણ છે કે વેસ્ટર્ન પશ્ચિમી વિક્ષોભ કહેવાય છે WD, એનો પ્રભાવ છે અત્યારે થોડો ઉત્તર ભારતમાં, એટલે વાદળા આપણા તરફ આવી રહ્યા છે. અને હવે જે પવનની દિશા છે એ પૂર્વ અને ઈસ્ટની કહેવાય છે, એટલે ઈસ્ટ નોર્થની હવા રહેશે, એટલે કે પૂર્વની ને ઉત્તર હવા રહેશે હમણાં. એટલે હવાના ટાઈમમાં થોડોક ઠંડીમાં વધારો થાય છે. અને નમસ્કાર ઈશ્વરભાઈ, મધુરભાઈ છે, નરેશભાઈ છે, એમપી બ્લોક અશોક ગીરી છે, હરેશભાઈ છે, જગદીશભાઈ જોડાઈ ગયા છે, હસમુખભાઈ છે, ભીખાભાઈ એમપી અને કાજાભાઈ ગુરિયા છે. તમામનું આપને સ્વાગત છે. અને જે અત્યારે એક આપણે હમણાં સૌને એક આગોતર હું કહું કે માવઠાનો ખતરો એકવાર ફરી આપણા વિસ્તારમાં ઊભો થયો છે, પણ એ હજુ થોડોક એને ટાઈમ છે. લગભગ 19 તારીખથી ફરીથી આપણા વિસ્તારમાં વરસાદી વાતાવરણ બનશે અને એ કદાચ રાઉન્ડ ઘણા આંદાભાઈ જય માતાજી, નીતિશભાઈ thank you, આભાર આપનો નીતિશભાઈ, તેજાભાઈ નમસ્તે, જીવાભાઈ નમસ્તે, ચૌધરી છોગાભાઈ નમસ્તે. એક વાત કરી લઉં કે આપણે જો કોઈ ખેતીનું કામ હોય તો 18થી વાતાવરણ ફરીથી પલટો આવવાની શક્યતા છે. 18થી લઈ અને 23 તારીખ સુધી કદાચ આપણા વિસ્તારમાં ફરીથી બહોળો વરસાદ થાય એવી શક્યતા અત્યારે ઊભી થઈ છે. એનું કારણ છે કે એક સિસ્ટમ અરબ સાગરમાં બનવાની શક્યતા છે. વાવાઝોડું તો નહીં થાય, પણ એનો થોડો ટાઈમ છે, એટલે જેમ જેમ એના નજીક દિવસો આવશે એટલે હું વિગતવાર આપશો. એટલે આપણો ફરી એક માવઠાનો ખતરો ઊભો થયો એ ચોક્કસ વાત છે. અને એનો અંદાજ કાલે મેં અગાઉના આપણા મીડિયામાં કહ્યું હતું કે આ વખતે શરદ પૂનમની રાત તમે દેખજો, એટલે શરૂઆતમાં વાતાવરણ ધોધળું હતું, વાદળા હતા, ચંદ્રમા ઉપર એકદમ ચોખ્ખો જ વાળો નતો. અને મોડી રાત પછી એકદમ ચંદ્રમા ખુલ્લો થઈને ચોખ્ખો આકાશ થયો હતો. એટલે શરૂઆતમાં આપણે શિયાળાનો બેસતો કહેવાય સિઝન માવઠાનો ખતરો રહેશે. આ તમને કહું ફરીથી મારી આગાહી છે શરૂઆતથી. વરસાદ 3-4 દિવસ આવે એવી શક્યતા છે. અને એ 19 તારીખની વાત કરું છું, થોડી વાર છે, હજુ આજ 8 તારીખ છે, એટલે લગભગ 8-9 દાડા. હા.
હા, રેડી રેડી, મને ખબર. હા, અને આપણે બીજી વાત કરી લઈએ કે એટલે આપણું કામ ખેતીનું લગભગ તો બધાને વાટવાનું હશે, કોઈને બાકી હોય તો થઈ જશે. અને લગભગ આ વરસાદ 19, 20, 21, 22, 23 એમાં લગભગ 4-5 દિવસ આ વરસાદનો રાઉન્ડ રહેશે એવી શક્યતા છે. એના ઘણા બધા કારણો છે. ડબલ્યુડી ફરીથી આવવાનો છે ઈરાન તરફથી, અફઘાનિસ્તાન ને પાકિસ્તાન તરફથી એ ઉત્તર ભારતમાં આવે એટલે આપણે એ માવઠાની અસર એ પણ વધારે કરતી હોય. સાથે સાથે એક અરબ સમુદ્રમાં કેરળા બાજુથી એક સિસ્ટમ બનવાની છે, એ સિસ્ટમ થોડી અરબ સાગરમાં આવશે એટલે એની અસર પણ આપણને થવાની શક્યતા છે. પવન સાથે વરસાદ આવી શકે છે, ગાજવીજ સાથે વરસાદ હશે એવું અત્યારે મને અંદાજ થોડો આવે છે, જે રીતે અત્યારનું વાતાવરણ છે, હવાની પેટર્ન છે, કારણ કે પવન એકદમ બદલાઈ ગયો છે. ઈસ્ટ પૂર્વનો, ઈસ્ટને પૂર્વ કહેવાય આપણે અંગ્રેજીમાં અને નોર્થને ઉત્તર કહેવાય, એટલે નોર્થ ઈસ્ટનો પવન રહે તો આપણે આગળ જતો વરસાદનો ખતરો આપણા વિસ્તારમાં થઈ શકે છે. એ પાકી વાત હું તમને કહું છું. બીજું, હજુ શરૂઆત છે એટલે હું તમને આપણે નરુ કોન્ટ્રાક્ટર બોલે છે કે નારુ કે એવું શું લખેલું છે, નરુ કરેક્શન, માતાજી વરસાદ આવે તો આવવા દો, અંડા તરસી મરે છે. અત્યારે તો હમણાં નથી હો, અરંડાના પાણી જરૂર હોય તો પાઈ દેજો, અત્યારે હમણાં વરસાદ નથી, આ તમને ફરીથી કહું. પણ આ આગામી ખતરો આપણને જે ઊભો થયો છે ફરીથી માવઠાનો, એ લગભગ આપણે કોઈ રાયડા બીજા વાવતા એ ટાઈમનો સમય હશે, કારણ કે દિવાળી એક્ઝેક્ટ મને યાદ નથી કઈ તારીખની છે, લગભગ 11ની છે કે છે 11ની નહીં, મને એક્ઝેક્ટ આપણને કોઈ અત્યારે યાદ હોય તો અલગ. 20 19 તારીખથી આપણા વિસ્તારમાં હવાનો પલટો આવશે, આ પાકી વાત છે. અને એ જેમ જેમ નજીક રાઉન્ડ આવશે એમ તમને આગાહી આપતો રહીશ. પણ ફરીથી કહું છું કે 10 દાડા પછી આપણા વિસ્તારમાં ફરીથી વરસાદનો હવામાન એટલે કે માવઠું થવાની શક્યતા વધી છે. પવનની દિશા બદલાઈ છે અત્યારે, અને અત્યારે તમારે કોઈ ચિંતા કરવાની જરૂર નથી, કોઈ નુકસાન થાય એવું. મફાભાઈ, અચ્છા મફાભાઈ તમે છો એમ ને, નરુની મફાભાઈ છે, બરાબર, ઓકે, ધન્યવાદ મફાભાઈ. હવે નરેશભાઈ પટેલ લખણ સાહેબ કાઠું કામ છે, પણ એ તો એ આપણા હાથની વાત નથી. 20 તારીખની દિવાળી છે એમ ને, ધન્યવાદ ટ્રાવેલ ગુરુજી, ધન્યવાદ. તો 20 બસ દિવાળી આસપાસ વરસાદ રહે એવી શક્યતા છે. દિવાળી જો 20 તારીખની હોય તો 19 તારીખની કદાચ એ માવઠાની શરૂઆત થઈ શકે છે. 19, 20 અને એક પડતર દાડો છે મને લાગે આ વખતે ચૌદસની દિવાળી છે, અમાવાસ્યાનો પડતર દાડો છે એવું મને અંદાજ છે. એટલે એ દિવસોમાં વરસાદ થવાની શક્યતા છે. એ વરસાદ લગભગ સાર્વત્રિક વરસાદ થવાની પૂરેપૂરી શક્યતા છે. પૂરા જે આપણો આગાહીનો વિસ્તાર છે, આ ગુજરાતમાં છે, રાજસ્થાનના નૈરપટા આચર બાજુ આ મોટા ભાગના વિસ્તારોમાં વરસાદ થાય છે. જો કોઈ હવા બદલાઈ જાય તો ભગવાનના હાથમાં હોઈ શકે તો 24 કલાકમાં આપણે હવા બદલાતી હોય છે, એટલે એનો આપણે કોઈ પહેલથી નહીં, પણ મને એવી શક્યતા દેખાય છે કે 19 કે 20 તારીખથી અને લઈ 24 તારીખ સુધી આપણા વિસ્તારમાં ફરીથી હવાનો પલટો આવશે. આ 10 દિવસ છે એમાં તમારું કામ રાબેતા મુજબ કરો, કોઈ ભારે વરસાદની શક્યતા નથી. વિષ્ણુગીરી બાપજી જય ભોલેનાથ, જય શિવશંકર. નરેશભાઈ બોકા, અમારે વરસાદ ચાલુ છે. કેવો વરસાદ આવે? છોટા આવે સામાન્ય કે બોલજો? અર્જુનના લાઈવ વરસાદ માટે કંઈક બોલજો. એટલે આજે કેવો વરસાદ છે? કોઈકનો લખેલો આવ્યો એ ખાલી બીજું કાંઈ હતું નહીં. મોટર બંધ કરા મારા ભેરું મોટર બંધ કરવા એ નીલા મોટર બંધ કરી. એટલે વરસાદ કઈ બાજુ ચાલુ છે, કોઈ લખીને મેલ્યું છે? ક્યાં છે વરસાદ? મને તો નથી દેખાતો છે. હાલે મામૂલ છોટા આવે, ખાસ વરસાદ નહીં આવે. આજે કોઈ વરસાદનો આપણે ખતરો નથી, કોઈ ચિંતા કરવાની જરૂર નથી. બીજો આપનો કોઈ પ્રશ્ન હોય તો જલ્દી લખી. એચપી હવે વરસાદ આવે તો બધું હતાશામાંથી હશે. સાચી વાત છે. રાખેલું. બીજી એક આપણને આગોતરી એક માહિતી એટલા માટે આપી કે હવે આપનું કામ જે બી ખેતીનું છે એ તમે રસ્તાની રાબેતા મુજબ જે કરતા કરી લો, એટલે આમાં થાય તો આપણા વિસ્તારમાં ખાસ બગાડ જોવા મળે નહીં. એટલે ફરીથી એક આપને જો કોઈ ખાસ માહિતી જોઈતી હોય તો આપ કહી શકો છો. નમસ્તે પૂંજાભાઈ, ગૌસ્વામી, લક્ષ્મણગીરી બાપજી, કેવો કઈ ભાઈ એક વરસાદનો લખી મૂક્યો છે. આપણે હવે વરસાદ આવે તો આ બધું હપ્તામાં સામાન સાચી વાત છે. ભાઈ, વાઘાસણમાં વરસાદ નહીં આવે, ચિંતા ના કરો. આપણા વિસ્તારમાં હવે ખાસ વરસાદ આવવાની શક્યતા ઓછી છે. કોઈ કમનસીબે કોઈ બે પાંચ ગામડામાં કોઈ એવું વાદળ ઊભું થાય અને કોઈ મામૂલી વરસાદ છોટા આવે તો એ અલગ વાત છે.
બાકી કોઈ આપણા માટે હવે વરસાદનો ખતરો નથી. છેક 18-19 તારીખ સુધી. 20ની દિવાળી છે એટલે દિવાળી આસપાસ વરસાદ આવે છે. અદાભાઈ બોર્ડર વાઘાસણ નહીં આવે, આપણા વિસ્તારમાં વરસાદ હમણાં નહીં આવે, 10 દિવસ કોઈ ચિંતા કરવાની જરૂર નથી. 18 તારીખ પછી ફરીથી શક્યતા ઊભી થઈ છે, પણ કોઈ મોટો ફેરફાર થશે તો ને સિસ્ટમ બીજો રસ્તો પકડે તો વળી આપણે વરસાદ ભગવાન બચાવે, ન થાય તો સારો. એરંડા બળે છે, એરંડા માટે આપણા કુવામાં પાણી હોય તો તમે મૂકી શકો છો. આજે આપણે એમનો વરસાદ આવશે નહીં, તમારે પાણી મૂકવું હોય તો એરંડા મૂકી દેજો. હમણાં નરેશભાઈ બોકા લખે છે, અમારે વરસાદ ચાલુ થયો છે. એ કોઈ સામાન્ય છોટા હશે, એ કોઈ એટલો ભારે વરસાદ બગાડ કરે એવો નહીં હવે, કોઈ ચિંતા કરવાની જરૂર નથી. એ મેં કીધું ને બે પાંચ ગામડામાં એવી કોઈ એક્ટિવિટી થાય, અત્યારે થોડો પવન બદલાણો છે ઈસ્ટ પૂર્વનો, એટલે એ થોડા ભેજવાળો પવનો આવે છે, એના લીધે આ થોડા ઘણું આપણને ક્યાંક સામાન્ય વરસાદ કે છોટા જોવા મળતા હશે. બાકી કોઈ ભારે વરસાદનો આપણને ખતરો નથી. રમેશભાઈ ચૌધરી આકોલી, નમસ્તે રમેશભાઈ. એચપી નમસ્તે. ગાજ ચાલુ છે, કઈ બાજુ ગાજ ચાલુ છે? કાનજીભાઈ છે, આપણે ઘણા બધા જોડાયેલા છે. અત્યારે એવો કોઈ વરસાદ નહીં થાય ભારે, ચિંતા મત કરો. એ મેં અગાઉ કહેલું છે કે કોઈ લોકલ એક્ટિવિટીઝ એવો બે પાંચ ગામડામાં થોડા ઘણો વરસાદ થઈ જાય, પણ એ બગાડવાળો વરસાદ એવો નહીં થાય કે હવે કલાક વરસે, એક અડધો કલાક વરે એવો પણ નહીં હોય, મામૂલી છોટા આવશે. એવો પછી એ ભગવાનના હાથમાં છે. કોઈ બે પાંચ ગામમાં અત્યારે વાદળું ગળી જાય ને વરસાદ થાય રોજ એવું શક્યતા રહે. બાકી એમપી બ્લોક અવાજ થોડો અટકાય છે, એ આપને ત્યાં થોડો નેટવર્કનો પ્રોબ્લેમ હશે, મારે તો અહીંયા નેટવર્ક ફૂલ રહે છે, બીજા કોઈને તકલીફ નથી. જે કોઈ પ્રશ્ન હોય તો આપ જલ્દી જલ્દી કહી શકો છો. અત્યારે ખાસા બધા જોડાયેલા છે. આપણે જલ્દી જલ્દી વાત પૂરી કરી અને આ વાળી વિડીયોને વિરામ આપો. આપ સૌ જોડાયા છો એ બદલ આપનો આભાર. અને આપણે સુરેશ પ્રજાપતિ બાલુથી જોડાયા છે. વાતાવરણ ધોધળો છે પણ વરસાદ ક્યાં છે? નીતેશ પટેલ લખે છે, પવન એટલે શિયાળો પવન થાય છે. આ એ સાચી વાત છે. મેં કીધું ને ઈસ્ટનો એટલે પૂર્વ અને ઉત્તરનો પવન રહેવાની શક્યતા છે. એના પછી થોડોક ઉત્તરથી દક્ષિણનો, એટલે ઉત્તરથી પશ્ચિમનો રહેશે. એક બે દિવસ બિલકુલ દક્ષિણનો રહેવાની શક્યતા, પણ હવે અત્યારે શક્યતા છે કે એક દિવસ છોડી અને લગભગ શિયાળુ પવન આપણા વિસ્તારમાં રહેશે. બિલકુલ શિયાળુ નહીં હોય, થોડો ઉગમણી દિશાનો હશે કે ભલે એકદમ ઉત્તરનો હશે. એટલે આ થોડો વાતાવરણનો બદલો લાવશે. એ છેક આની કરંટ છે કે આપણે અરબ સાગર સુધી થાય હવાની આખી પેટર્ન બદલાતી હોય છે, એટલે વાતાવરણ વરસાદી ઊભું થતું હોય છે, સિસ્ટમ બનતી હોય છે, છેક આપણી હવા ત્યાં અસર કરતી હોય છે.
એટલે એ અત્યારે લાગે છે કે કર્ણાટકા બાજુ એક સિસ્ટમ ઊભી થાય છે અરબ સાગરમાં અને ત્યાંથી એ સિસ્ટમ થોડી ઉપર આવશે. સાથે સાથે WD જે પશ્ચિમી વિક્ષોભ કહેવાય છે એ પણ એ 18થી સક્રિય થશે. 19, 20, 21, 22 એ 3-4 દાડામાં એની અસર આપણા વિસ્તારમાં જોવા મળશે. એટલે આપણે તમે અત્યારે જે કોઈ કામકાજ હોય એ વાઢવાનું હોય, લેવાનું હોય, લણવાનું હોય, જે બી કામ હોય તો આપ આ 8થી કરી એટલે 10 દાડા આરામથી આપણું કામ આપણું કરો. અને એમાં કોઈ ખાસ 10 દિવસ વરસાદ નહીં આવે, મારી ગેરંટી છે. કોઈ થોડા ઘણો વરસાદ આવે એમાં અલગ વાત છે, 2-5 ગામમાં. બાકી સાર્વત્રિક વરસાદ પણ નહીં થાય ક્યાંય, કોઈ ભારે વરસાદ નહીં થાય. વાતાવરણ ધોધળું રહેશે, ધુમ્મસ રહેશે. એ કારણ છે કે પવન બદલાય એટલે ઉત્તર બાજુ અત્યારે એક સિસ્ટમ સક્રિય છે અત્યારે, WD કહેવાય એને. એના લીધે આ વાદળા આપણે અત્યારે તમે જોતા છો ઉત્તર તરફથી આવી રહ્યા છે કે ઉગમણા તરફથી આવી રહ્યા છે. એટલે જે આ સિસ્ટમ વાવાઝોડું પણ સક્રિય છે અત્યારે મસ્કટ અને ઓમાન તરફ બાજુ છે, એટલે મૂળ દરિયામાં છે, પણ એ સિસ્ટમ હવે નબળી પડવાની છે, નથી તો આપણે ગુજરાત તરફ આવવાની, ત્યાં ત્યાં એ સમાપ્ત થઈ જાય છે 2-4 દાડામાં. એટલે એની અસર આપણે કોઈ પણ જોવા નહીં મળે. અને એક આ મેં કીધું કે આપણે જે થોડી પવન બદલાણો છે એના લીધે વાદળો ચડે છે અને ક્યાંક છોટા પણ થઈ શકે છે અને 2-5 ગામોમાં બાકી કોઈ ખાસ વરસાદ થવાની 18 તારીખ સુધી ગેરંટી સાથે કહું છું કે ક્યાંય ભારે વરસાદ તમારે નુકસાન થાય એવું નહીં હોય. ખાસા બધા મિત્રો અત્યારે જોડાયેલા છે આ બધા અત્યારે એ તમને ખાલી ધોંધળું વાતાવરણ દેખાય છે, પણ લગભગ મારા અંદાજે વરસાદ નહીં આવે. ડીજી કરડ છે, આપણે હમણાં વરસાદ આવે એવું લાગે છે ત્યાંથી, પણ લગભગ નહીં આવે, ચિંતા ના કરો. વરસાદો કોઈ થોડા ઘણા છોટા આવે તો લગભગ ડોંગરાજી ચૌધરી રામ રામ, નરેશભાઈ અર્જનપુરા ચાલુ થયો છે સામાન્ય. એટલે એ કોઈ મેં કીધું ને છોટા કોઈ તમારે એવું નુકસાન થાય વરસાદ નહીં આવે તો તારે કામ ચાલુ રાખો ખેતીનું. અને આ 10 દિવસમાં જે હોય આપણે લઈ લો અને ખેડ કરવાની હોય તો કરો. કોઈને રાયડા માટે સમય આવી ગયો છે અને આ હસ્તા પછી ચિત્ર આવે છે એટલે આપણે ચિત્ર મૂકે છે કે ખેડતા નથી, એટલે એને આપણે ચિત્ર બેસીએ પહેલો કોઈને શિયાળુ પાક કરવાનો હોય, કોઈ મકાઈ છે, કોઈ રજકો છે, એવો અત્યારે થઈ શકે આ 2-5 દાડામાં. એટલે કે હવે 2-3 દિવસ રહ્યા છે ખાલી હસ્તાના, પછી ચિત્ર બે છે. એમાં 3 દિવસ એક ઓળિયા આવે છે, એમાં તો બિલકુલ ખડાય નહીં, તો ત્યાં ધોન પણ થતું નથી. અને થોડી વરસાદ વિશે ફરીથી વાત કરું કે શિયાળામાં, શરૂઆતી શિયાળામાં મગસર મહિના સુધી 2થી 3 માવઠા થાય એવી મને શક્યતા દેખાય છે મગસર મહિના સુધી. એના પછી પોહ મહિનો અને માઘ મહિનો, એટલે આપણે મા મહિનો કહો આપણી ભાષામાં, એમાં વરસાદ નહીં ઉતરે છે, માવઠું નહીં થાય. લગભગ હોળી સુધી, આપણે ઉતાણી સુધી કહો, ધૂળેટી સુધી. અને આ જે શરૂઆતી 2 મહિના છે, કારતક અને મગસર, આ 2 મહિનામાં આપણામાં માવઠા થઈ શકે છે. મને અત્યારે આમ બધા હવામાન ઉપરથી મારો અંદાજ છે, તમે આ યાદ રાખજો. પહેલું માવઠું 19 તારીખથી થવાની શક્યતા છે. એના પછી બીજું માવઠું પૂનમ પછી અંધારિયામાં આવી શકે છે કારતક મહિનાના. એક મગસર ને પો મહિનો મગસર ઉતરતો એમ ત્રણ માવઠા થવાની શક્યતા છે. તમે થોડો યાદ રાખજો આગળના સમયમાં, તો પૂરું તમને ખ્યાલ આવશે. હું ત્રણ માવઠા મગસર સુધી થઈ શકે છે. અત્યારના વાતાવરણ છે અને એની જે આધાર દેખવાનો હોય છે. શરદ પૂનમનો ગઈકાલે કહ્યું હતું કે મેં ચંદ્રમાં આખી રાત કોરો હોય તો શિયાળામાં બિલકુલ વરસાદ ન થાય, એક પણ માવઠો ન થાય. આ ગઈ શરદ પૂનમ હતી, બિલકુલ વાદળો નતો, આખી રાત અજવાળો હતો, એક દિવસ જેવું શરદ પૂનમનો. તો એક પણ માવઠો ગયા શિયાળામાં આપણા વિસ્તારમાં ક્યાંય પણ નોંધાયો નતો. આ એક એનો મોટો પ્રૂફ છે. અને આજે ગઈકાલે 10 વાગ્યા સુધી બિલકુલ ધોધળું વાતાવરણ રહ્યું, વાદળા રહ્યા ચંદ્રમા બે અને એકદમ ખુલ્લો ચંદ્રમાનો પ્રકાશ આપણા સુધી આવ્યો નથી. એટલે અને એના પછી 11 વાગ્યાથી એકદમ ક્લિયર ચોખ્ખો ચંદ્રમા થઈ અને એકદમ રેડી અજવાળો. એનો મતલબ એમ થાય કે શરૂઆતી 2 મહિનામાં માવઠા થઈ શકે છે, એના પછી વાતાવરણ સારું રહેશે. એવો આ ચંદ્રમા ઉપરથી એવો હું અંદાજ કાઢું. 2, 4, 5 વર્ષ 18થી ગ્રુપ દ્વારા હું 2018થી આગાહી આપું છું અને યુટ્યુબમાં એક વર્ષ થયો છું આપણે આ ચેનલ બનાવ્યાને, અને ઘણા બધા આપણા લગભગ 4 લાખ માણસોએ વ્યૂ પણ મળ્યા છે, સારા વ્યૂ મળ્યા છે. અને આગળ ધીરે ધીરે બધાને હું કહું છું કે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો. હવે ફરીથી કોઈ એવો મોટો ફેરફાર થશે, આ સિસ્ટમમાં ફેરફાર થશે, 18 તારીખની જે નવી સિસ્ટમ બનવાની છે એ વિશે તમને હું વિગતવાર માહિતી આપતો રહીશું. જો નહીં થવાની હોય તો આપણે કહીશું કે આપણા વિસ્તારમાં કોઈ ખતરો નથી. પણ અત્યારથી થોડોક હું આગતરો કહું છું કે 18 તારીખ પછી, એટલે કે 19થી 20, 21, 22, 23, આ 4-5 દિવસમાં આપણા વિસ્તારમાં ફરીથી આ માવઠું થવાનો ખતરો ઊભો થયો છે. એનું કારણ છે બે સિસ્ટમો અરબી સમુદ્રમાં અને એક વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ, એટલે કે ડબલ્યુડી, એ જે પશ્ચિમ વિક્ષોભ આપણે કહેવાય છે હિન્દી ભાષામાં, એ આની અસરથી માવઠું થાય એવી શક્યતા છે. એટલે 10 દાડા છે, એટલે આપણો કામ હોય તો હવે મહેનત કરી લેજો, એટલે હાલના બગાડ ન થાય માવઠામાં. આપ સૌ જોડાયા, આપને સારી માહિતી જાણવા મળી છે, એ મને વાતનો આનંદ થાય. આપ બધા જોડાયા હો અને આવી રીતે આપણી ચેનલ સાથે જોડાયા રહેજો અને ચેનલને સબસ્ક્રાઈબ, વીડિયો શેર, લાઈક કરવા ના ભૂલશો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય જવાન, જય હિન્દ.
જય કિસાન. આપનો શુભ દિવસ રહે અને જો કોઈ મોટો ફેરફાર થશે ફરી હું તમને આગાહી આપીશ. બસ એ જ એટલે આપને માહિતી ગમી છે એવી મને અપેક્ષા છે. એ સાથે જ હું આજની આ લાઈવ આગાહીને પૂર્ણ વિરામ આપું છું. જય હિન્દ.